માત્ર બે વસ્તુ છોડીને તમે તમારો વજન અઠવાડિયામાં બે થી ત્રણ કિલો ઉતારી શકો છો. હા, નમસ્કાર દોસ્તો, હું છું દીપા અને તમારે બધાનું સ્વાગત છે. ડાયટિંગ કર્યા વગર વજન કેવી રીતે ઉતારી શકાય? તો જ્યારે ડાયટિંગની વાત આવે ને ત્યારે આપણા મગજમાં શું ચાલે ખબર છે? બ્રેકફાસ્ટ, ડિનર, લંચ, સવારનું જમવાનું, બપોરનું જમવાનું અને રાતનું જમવાનું. એમાંથી હું શું છોડીશ? ચાલે હું ઘઉં છોડી દઉં, ચોખા છોડી દઉં, તેલને છોડી દઉં, ઓલું છોડી દઉં, મગજમાં એ જ હાલતું હોય. પણ આજે તમારે એમાંથી કોઈ જો વજન ઉતારવા માટે તમારે કોઈ બ્રેકફાસ્ટ છે, ડિનર છે, લંચ છે, કાંઈ છોડવાની જરૂર નથી. પણ એમાં શું છે કે તમે જ્યારે ઘઉં છોડો છો, ચોખા છોડો છો, પણ એમાં તમારે શું કરવાનું છે કે પોષણ છે એને કંટ્રોલ રાખવાનું છે કે તમે જો બે રોટલી ખાવ છો તો એને બદલે તમે દોઢ રોટલી ખાઓ, ત્યારબાદ તમે એક રોટલી ખાવાનું ચાલુ કરી દો. તમે આટલું મોટું બાઉલ ભરીને ભાત ખાવ છો તો એને નાનું એક પામના સમાય એટલી કટોરી એક જ ભાત ખાઓ. જો તમે શાકને જાજુ લો છો તો તમે પોષણ કંટ્રોલ કરવાનું છે, એમાં કોઈ તમારે કઈ છોડવાની વાત નથી. પણ આજે આપણે વાત કરવાના છીએ કે જે તમારે બે વસ્તુ છોડવાની છે, એમાં સૌથી પહેલી વસ્તુ શું છે કે સ્નેક્સ. તો સ્નેક્સ છે એ શું કામ કરે છે કે એ તમે જે જમો છો કે આ તમારી થાળી છે અને આ તમારું સ્નેક્સ છે, તો તમે જોઈ શકો છો કે તમે દાળ, ભાત, શાક જમો છો એમાં તમને ત્રણસો થી ચારસો ગ્રામ કેલરી મળે છે. એમાં રોટલીને પણ ઇન્ક્લુડ કરી શકો. અને આમાં તમને સાતસો થી આઠસો કે જે તમે પકોડા ખાઓ, વેફર ખાઓ, સેન્ડવિચ ખાઓ, કે જે ઇવનિંગ સ્નેક્સ છે ને આપણે કહીએ કે જે તમે ચાર થી પાંચ વાગે ખાઓ છો અને ખાવાનું સ્નેક જેટલું હોય કે મુઠ્ઠી એક સ્નેક કોને કહેવાય કે તમારે એક મુઠ્ઠીમાં જેટલી વસ્તુ સમાય એને તમે સ્નેક કહો. પણ આખા દિવસમાં થોડું ઘણું ડાયટ કર્યું હોય એટલે પાંચ વાગે એટલી ખતરનાક ભૂખ લાગે ને કે જે આવે એ ગયું. વેફરનું આખું મોટું વીસ પચીસ રૂપિયા જો પેકેટ હોય ને તો પણ આપણે એને ખાઈ જતા હોઈએ છીએ. અને એક ખાલી દસ રૂપિયાના વેફરમાં પાંચસો કેલરી હોય, જ્યારે તમે બે ટાઈમનું મીલ લ્યો છો એમાં તમને પાંચસો કેલરી મળે છે. તો વિચાર કરો કે એક તમે જે સ્નેક કરો છો એમાં તમે બે ટાઈમનું જમી લ્યો છો. હવે બીજી વસ્તુ જે તમારે છોડવાની છે એ છે સ્વીટ. હા, તો સ્વીટ છે એમાં કોઈ જાતનું ન્યુટ્રિશન હોતું નથી અને તમારી ક્રેવિંગ છે એને ખૂબ જ વધારે છે અને એ તમારા હેલ્થ માટે પણ સારું નથી. લોંગ ટાઈમમાં ડાયાબિટીસ આવવાનો પણ ખતરો છે અને તમારા શરીરમાં જે સુસ્તી લાગે છે, એનર્જી રહેતી નથી, વીકનેસ જેવું લાગે છે, એ થોડીક વાર તમે સ્વીટ ખાશો એટલે સારું લાગશે, પણ જેવું તમે એની આદત પાડો છો ને એ લોંગ ટર્મમાં તમારા માટે નુકસાન છે. તો તમે સ્નેકમાં સ્નેકમાં તમે સ્નેકના બદલે તમે મખાના લઈ શકો છો, ડ્રાયફ્રૂટ લઈ શકો છો અથવા કોઈ ફ્રૂટ લઈ શકો છો. અને ત્યારબાદ જો તમને સ્વીટ ખાવાની ક્રેવિંગ હોય તો એમાં પણ તમારે શું કરવાનું છે કે ગોળ છે, ખજૂર છે, મધ છે, સ્ટીવિયા છે કે પછી તો ખાંડના બદલે તમારે સાકર પણ લઈ શકો છો. તો આટલા બધા ઓપ્શન છે કે એને બનાવી તમારે સ્વીટ ખાવાનું છે. તો આ બે વસ્તુને છોડીને તમે તમારો વજન અઠવાડિયામાં બે થી ત્રણ કિલોને ઉતારી શકો છો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરવાનું.